કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ અને ભારે વરસાદના કારણે ટ્રેન સેવા ખોરવાઈ છે. રેલવે ટ્રેક પર પાણી ફરી વળતા ટ્રેન સેવા ખોરવાઈ છે. ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેરળના તિરુવનંતપુરમમાં પણ આ જ પરિસ્થિતિ છે. રેલ વ્યવહારને મોટા પાયે અસર થઈ છે. ટ્રેન સેવા ખોરવાઈ છે, કારણ કે જ્યાંથી પાટા પસાર થાય છે ત્યાં જ પાણી ફરી વળ્યા છે અને ત્યાંથી ટ્રેન પસાર કરવી એ જોખમરૂપ સાબિત થઈ શકે છે, જેના કારણે ટ્રેન સેવા હાલમાં ખોરવાઈ છે. ત્યાં ટ્રેનોને રોકી દેવામાં આવી છે જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય, જ્યાં સુધી વરસાદ ઓછો નહીં થાય, ઓસરશે નહીં પાણી, કારણ કે એક બાજુ પહાડોમાંથી પાણી વરસી રહ્યું છે અને બીજી તરફ રેલવે પાટા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ત્યારે આવા સંજોગોમાં જો અહીંથી ટ્રેન પસાર કરવામાં આવે તો મુસાફરોના જીવ પર જોખમ આવી શકે છે. ત્યારે ટ્રેન વ્યવહારને અહીંયા ભારે અસર થવા પામી છે. પાણીનું વહેણ એટલું છે કે જાણે પાટા પરથી નદી કે તળાવ પસાર થતું હોય તેટલી જળબંબાકાર જેવી સ્થિતિ છે. તો ખાસ હાલમાં જે દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે જ્યાં કેરળના તિરુવનંતપુરમમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જાણે આખે આખો પહાડોમાંથી ધોધ નીકળતો હોય એટલું વહેણ પાણીનું અહીંયા જોવા મળી રહ્યું છે. ત્યારે તિરુવનંતપુરમમાં વધુ વરસાદ થતા ટ્રેન સેવા પણ ખોરવાઈ છે. કેટલીક ટ્રેનોને અહીંયાથી જતા રદ કરવામાં આવી, કેટલીકને ડાયવર્ટ કરવામાં આવી.